ગુજરાત વૃદ્ધિ ARK ફાઉન્ડેશન પહેલ ગુજરાતના વિકાસ, નવીનતા અને સર્વસમાવેશકતાની ઉજવણી કરી રહી છે. ગુજરાતના રિયલ એસ્ટેટ લેન્ડસ્કેપને આધાર આપવા મહત્વની ભૂમિકા ભજવનાર મહાનુભાવોનું સન્માન કરતી પ્રતિષ્ઠિત ઇવેન્ટની શરૂઆત કરીને ગુજરાત વૃદ્ધિનો ઉદ્દેશ રિયલ એસ્ટેટ ક્ષેત્રની સિદ્ધિઓની ઉજવણી કરવાનો છે અને અર્થપૂર્ણ પહેલ દ્વારા સમુદાયને પાછા આપવાનું પણ છે. આર્કિટેક્ટ રેઝા કાબુલ એ આર્કિટેક્ચરની દુનિયામાં એક પ્રખ્યાત વ્યક્તિ છે, જેની પાસે ત્રણ દાયકાથી વધુનો અનુભવ અને ગ્રાઉન્ડ બ્રેકિંગ ડિઝાઇનનો વારસો છે. તેમના સ્વપ્નદ્રષ્ટા અભિગમે સ્કાયલાઇન્સ અને સમુદાયોને પુનઃ આકાર આપ્યો છે, જેમાં રહેવાની જગ્યાઓ બનાવવા માટે કાર્યક્ષમતા સાથે સૌંદર્ય શાસ્ત્રનું મિશ્રણ કર્યું છે, જે પ્રેરણા આપે છે અને સમૃદ્ધ બનાવે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ ધ્રુવ પટેલ છે અને હું ખેડાઈ અમદાવાદનો પ્રેસિડેન્ટ છું.
સર, આ ઇવેન્ટમાં તમે ભાગ લઈ રહ્યા છો, શું છે આ ઇવેન્ટ અને લોકોને મદદ કરવા માટે જે નવું પગલું ભરી રહ્યા, શું?
આ ઇવેન્ટ ગુજરાત વિશે છે, ગુજરાતની વૃદ્ધિ વિશે છે, તો I think it is self explanatory એ રીતે, બરાબર છે. અને આજે ગુજરાત અને અમદાવાદ ખાસ કરીને જે રીતે આગળ વધી રહ્યું છે, તો બધા સ્ટેક હોલ્ડર્સ ભેગા થઈને ફ્યુચરની વાત કરવી અને સારા ડેવલપમેન્ટની વાત કરવી એ નીડ ઓફ the આવર છે. એટલે એને ધ્યાનમાં રાખીને આ ઇવેન્ટ કરવામાં આવ્યો છે અને we wish all the best for this event અને આનો બહુ પોઝિટિવ રિસ્પોન્સ મળે એવી મારી આશા છે.
Thank you.
देखिए, जैसे हम लोगों के शहर बढ़ रहे हैं, हमको ज़रूरत है एक बहुत बढ़िया फ्यूचरिस्टिक शहर बनाने के लिए। गिफ्ट जो उसका एक रोल मॉडल है स्मार्ट सिटी में। जब हम लोग बढ़िया सिटी बनाना चाहते हैं तो हमको बढ़िया आर्किटेक्ट्स, बढ़िया इंजीनियर्स चाहिए होंगे। तो रेजा साहब जो बॉम्बे से, बॉम्बे बेस्ड हैं, हाई लेवल उनको हाई बिल्डिंग्स बनाने का एक्सपीरियंस है। उन लोगों ने अहमदाबाद में आया, अपना ऑफिस खोला है और वो गिफ्ट सिटी में दो इंटरनेशनल नेशनल लेवल के कंपटीशन जीतने के बाद दो बिल्डिंग।
હું રેઝા કાબુલ, અમારો આર્કિટેક્ચર ફર્મ છે, એ આખું ગ્લોબલ ફર્મ છે. અમારી પાસે મુંબઈ, પુણે, અમદાવાદમાં હમણાં શરૂ કર્યું છે, દિલ્હી અને સાન ફ્રાન્સિસ્કોમાં ઓફિસીસ છે. અમારો આજનો ઇનિશિયેટિવ છે ગુજરાતનું વૃદ્ધિ, અને ગુજરાત બહુ ફોરવર્ડ સ્ટેટ છે, બહુ ગ્રો થઈ રહ્યો છે, એની સાથે અમે પણ ગ્રો થવા માંગીએ છીએ. અમે ગુજરાતને સપોર્ટ કરવા માંગીએ છીએ. ગુજરાત એક જ સ્ટેટ છે જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાં બનાવે છે અને પછી બિલ્ડિંગ્સ બને છે. બાકી બધા સ્ટેટોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પછી આવે છે અને બિલ્ડિંગ્સ પહેલાં બને છે. સો એના માટે હું બહુ એક્સાઇટેડ છું અને મને પણ આ ગ્રોથનું પાર્ટ, વૃદ્ધિનું પાર્ટ બનવું છે, એટલા માટે અમે અહીંયા સ્ટાર્ટ કર્યું છે. અમે બીજું એક ફાઉન્ડેશન અહીંયા લોન્ચ કરી રહ્યા છે આજે, ફાઉન્ડેશન ફોર ARK ફાઉન્ડેશન, જે અમારું ઇનિશિયેટિવ છે. અમે બધા સ્ટુડન્ટ્સ જેની પાસે સપોર્ટ નથી, જેની પાસે ફીઝના પૈસા નથી, એના માટે અમે એ લોકોને સપોર્ટ કરીને એજ્યુકેટ કરાવશું, ભણાવશું અને કાબિલ બનાવશું, જે એ લોકો પોતાના પગ પર ઊભા રહી શકે અને પોતાનું લાઈફ ચલાવી.